વીરપુર સૌરાષ્ટ્રની મધ્યમાં રાજકોટથી છપ્પન કિલોમીટરના અંતરે નેશનલ હાઈવે પર આવેલું વીરપુરમાં દેને કો ટુકડા ભલા લેને કો હરિનામ, આ વાતને સાર્થક કરનાર સંત મહાત્મા જલારામ બાપાનું ભવ્ય મંદિર છે.
જલા બાપા સાધુ સંતોને અન્નદાન, વસ્ત્રદાન આપી હંમેશા સેવાકીય પ્રવૃત્તિઓમાં તન્મય રહેતા. એકવાર જલારામ બાપાને આંગણે વૃદ્ધ સંતે પધરામણી કરી. જલા બાપાએ તેમને ભોજન લેવા આગ્રહ કર્યો, પરંતુ આ સંત તો જમ્યા વગર જોડી ધોકો લઈ ચાલવા માંડ્યા. જલારામ બાપાએ સંતને વિનવણી કરતા કહ્યું, મહાત્મા, આપની ઈચ્છા હોય તે જણાવો. ત્યારે સંતે સેવા ચાકરી અર્થે જલારામ બાપાના પત્ની વીરબાઈની માગણી કરી. જલારામ બાપાએ વીરબાઈને બોલાવી સંતને અર્પણ કર્યા. વીરબાઈ જલારામ બાપાના આશીર્વાદ લઈ સંતને પગે લાગી તેમની સાથે ચાલવા લાગ્યા.
એક નિર્જન જગ્યા પાસે સંતે જોડી અને ધોકો વીરબાઈને સુપ્રત કર્યા અને હમણાં આવું છું તેમ કહી ચાલી નીકળ્યા. સંધ્યાટાણું થવા છતાં સંત પરત ન આવ્યા, પણ આકાશવાણી થઈ, હે વીરબાઈમાં, જગ્યા પર પરત જાઓ અને જોડી ધોકો પધરાવો. આ જોડી ધોકો આજે પણ જગ્યા પર મોજૂદ છે.
દુષ્કાળમાં કે કપરા કાળમાં જરૂરિયાતમંદોને આ સ્થાનક વતી અનાજ વિતરણ તથા મૂંગા પશુઓ માટે ઢોરવાડો ચલાવવામાં આવે છે. અહીં દર્શનાર્થીઓ માટે અતિથિગૃહ છે. આ મંદિરે કોઈ પણ પ્રકારની દાન, દક્ષિણા, ભેટ ન ધરવાની વિનંતી કરતું બોર્ડ મારેલ છે.
અહીં જલારામ બાપાની જગ્યા ઉપરાંત બાપાને જ્યાં અગ્નિદાહ અપાયેલ તે સ્થળ સમાધિ સ્થળ તથા જગ્યાની બાજુમાં ઐતિહાસિક મિનળ વાવ આવેલી છે. રામ નામ મેં લીન હૈ દેખત સબ મેં રામ, તાકે પદ વંદન કરું જય જય જલારામ.